જીવંત પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રેમી નામમાં આપ સર્વે ભાઈ બહેનોનું હું રમેશ તતારો તમારી આ Gujarati Bible Reading ચેનલ પર હૃદયથી સ્વાગત કરીએ છીએ અને આપ સર્વેનો આવકાર કરીએ છીએ. હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં પણ મોકલો અને લાઈક કરવાનું પણ ન ભૂલશો. અમારો એક આ નમ્ર પ્રયાસ છે કે પિતા બાપના આ જીવંત વચનો ઘણા લોકો સુધી પહોંચે અને તેનો બહોળો પ્રચાર પ્રસાર થાય. ચલો, આ સમય પિતા બાપે આપણને આપ્યો કે આપણે તેમના જીવંત વચનોનું વાંચન કરીશું. એક ટૂંકી પ્રાર્થના કરતા આપણે તેમના વચનોમાં જઈશું. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ કે એક નવો દિવસ તમે અમારા જીવનમાં આપ્યો અને આજના જે દિવસમાં જોઈતા સગળાવાના તમે તમારા કોઈ ભંડારમાંથી પૂરા પાડ્યા. વિશેષ આ સમય તમે આપ્યો કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ, તેને માટે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. આ વચનોને આશીર્વાદિત કરો બાપ. આ વચનો સમજવાને માટે, જીવનમાં ઉતારવાને માટે તમે મારી સહાયતા મદદ કરો અને બુદ્ધિ જ્ઞાનનો આત્મા આપો બાપ. આ વચનો જેઓ સાંભળે છે એવા સગળા ભાઈ બહેનોની ઉપર તમારી આશીષની વર્ષા થવા દો બાપ, અને તેઓ પણ આ વચનો સાંભળે, સમજે અને પોતાના જીવનનો ઉપયોગી બનાવે તેને માટે તેઓની પણ સહાયતા મદદ કરો. અમારી ટૂંકી વિનંતી તમારા પુત્ર અમારા મસીહી ઈસુ મસીહના નામમાં સાંભળીને તેનો સ્વીકાર કરો પિતા, આમેન.
આમીન.
બીજા કાળ વૃત્તાંતનું પુસ્તક અને તેનો એકત્રીસમો અધ્યાય. હિઝકિયાની ધર્મ સુધારણા. એ સર્વ સમાપ્ત થયું ત્યાર પછી જે ઇઝરાયેલીઓ ત્યાં હાજર થયા હતા તે સર્વ યહૂદિયાના નગરોમાં પાછા ગયા ને તેઓએ ભજન સ્તંભોના ટુકડે ટુકડા કરી નાખ્યા તથા અશેરીમ મૂર્તિઓને કાપી નાખી અને આખા યહૂદિયા તથા બિન્યામીનમાંથી તેમજ એફ્રાઈમ તથા મન્નાશામાંથી પણ ઊંચ સ્થાનો તથા વેદીઓ તોડી પાડીને તે સર્વનું નિકંદન કરી નાખ્યું. પછી સર્વ ઇઝરાયેલી લોકો પોતાના નગરોમાં પોતપોતાના વતનમાં પાછા ગયા.
હિઝિક્યાએ યાજકોના તથા લેવીઓના વારા પ્રમાણે સેવાને અર્થે વર્ગો પાડ્યા, એટલે ધાન્યાર્પણો તથા શાંત્યર્પણો ચડાવવા માટે, તેમજ સેવા કરવા તથા આભાર માનવા તથા Jehovah ની છાવણીઓની ભાગોળોમાં સ્તુતિ કરવાને માટે યાજકો તથા લેવીઓને નીમ્યા. વળી રાજાની સંપત્તિનો એક ભાગ પણ ધાન્યાર્પણોને માટે, એટલે સવારના તથા સાંજના ધાન્યાર્પણોને માટે, તેમજ સાબ્બાથોના, ચંદ્રદર્શનના દિવસોના તથા નિયુક્ત પર્વોના ધાન્યાર્પણોને માટે Jehovah ના નિયમશાસ્ત્રમાં લખ્યા પ્રમાણે તેણે આપવાનો ઠરાવ કર્યો. તે ઉપરાંત તેણે યાજકોનો તથા લેવીઓનો ભાગ તેમને આપવાની યરૂશાલેમમાં રહેનારા લોકને આજ્ઞા કરી, જેથી તેઓ Jehovah ના નિયમ પ્રમાણે મંદિરની સેવામાં મંડ્યા રહે. એ હુકમ બહાર પડતાં જ ઇઝરાયેલી લોકોએ અનાજનો, દ્રાક્ષારસનો, તેલનો, મધનો તથા સીમની સર્વ ઉપજનો પ્રથમ પાક આપ્યો. વળી સર્વ વસ્તુઓનો પૂરેપૂરો દશાંશ તેઓ લાવ્યા. ઇઝરાયેલી લોકો તથા યહૂદિયાના માણસો જેઓ યહૂદિયાના નગરોમાં રહેતા હતા, તેઓએ પણ બળદો તથા ઘેટાંનો દશાંશ તથા પોતાના ઈશ્વર Jehovah ને સમર્પણ કરાયેલી વસ્તુઓ લાવીને તેમના ઢગલા કર્યા. ત્રીજા માસમાં તેઓએ ઢગલા વાળવા માંડ્યા ને સાતમા માસમાં એ કામ પૂરું કર્યું. હિઝિક્યાએ તથા સરદારોએ આવીને એ ઢગલા જોયા ત્યારે તેઓએ Jehovah ને તથા તેમના ઇઝરાયેલી લોકને ધન્યવાદ આપ્યો. પછી હિઝિક્યાએ એ ઢગલાઓ સંબંધી યાજકોને તથા લેવીઓને પૂછ્યું. સાદોકના કુટુંબના મુખ્ય યાજક અઝાર્યાએ તેને ઉત્તર આપ્યો, Jehovah ના મંદિરમાં લોકો અર્પણો લાવવા લાગ્યા ત્યારથી અમે ધરાઈને ખાધું છે અને વળી પુષ્કળ વધી પડ્યું છે, કેમ કે Jehovah એ પોતાના લોકને આશીર્વાદ આપ્યો છે અને જે વધી પડેલું છે તેનો આ મોટો સંગ્રહ છે.
પછી હિઝિક્યાએ Jehovah ના મંદિરમાં ઓરડા તૈયાર કરવાની આજ્ઞા આપી અને તેઓએ તે તૈયાર કર્યા. લોકો અર્પણો, દશાંશો તથા સમર્પણ કરેલી વસ્તુઓ પ્રામાણિકપણે અંદર લાવતા અને તે પર દેખરેખ રાખનાર કોનાન્યા નામનો લેવી હતો તથા તેના હાથ નીચે તેનો ભાઈ શિમઈ હતો. યહીએલ, અઝાઝિયા, નાહાથ, અશાહેલ, યરીમોથ, યોઝાબાદ, અલીએલ, ઇશ્માખ્યા, માહાત તથા બનાયા. તેઓ રાજા હિઝિક્યાના તથા ઈશ્વરના મંદિરના કારભારી અઝાર્યાના હુકમથી કોનાન્યા તથા તેના ભાઈ શિમઈના હાથ નીચે મુકાદમ હતા. લેવી યિમ્નાનો પુત્ર કોરે પૂર્વ દિશાના દરવાજાનો દ્વારપાળ, Jehovah ના અર્પણો તથા પરમ પવિત્ર વસ્તુઓ વહેંચી આપવા માટે ઈશ્વરના ઐચ્છિકાર્પણો પર કારભારી હતો. તેના હાથ નીચે એદેન, મિનિયામીન, યેશુઆ, શમાયા, અમાર્યા તથા શખાન્યા એમને પોતાના ભાઈઓને, મોટાને તેમ નાનાને, તેમના વર્ગો પ્રમાણે વહેંચી આપવા માટે યાજકોના નગરોમાં નિમ્યા હતા. તેઓ સિવાય પુરુષોની વંશાવળીથી ગણાયેલા ત્રણ વર્ષના તથા તેથી વધારે વયના પુરુષો, જેઓ પોતપોતાના વર્ગો પ્રમાણે તેમને સોંપાયેલા કામોમાં સેવા કરવા માટે દરરોજના કાર્યક્રમ પ્રમાણે Jehovah ના મંદિરમાં જતા હતા, તે તો જુદા. તેઓની વંશાવળી ઉપરથી તેઓના પિતૃઓના કુટુંબો પ્રમાણે યાજકોની ટીપ તૈયાર કરવામાં આવી અને લેવીઓને તેઓના વર્ગો પ્રમાણે તેઓને સોંપાયેલા કામ પર હાજર રહેનાર વીસ વર્ષના તથા તેથી વધારે ઉંમરના ગણવામાં આવ્યા. સમગ્ર પ્રજામાંના સર્વ બાળકો, સ્ત્રીઓ, પુત્રો તથા પુત્રીઓને તેઓની વંશાવળી પ્રમાણે ગણવામાં આવ્યા હતા.
તેઓ પોતાના પવિત્ર કામ પર પ્રામાણિકપણે હાજર રહેતા હતા. વળી જે હારૂન પુત્રો યાજકો હતા તેઓ પોતાના દરેક નગરની આસપાસના ગામડામાં રહેતા હતા. તેઓને માટે પણ કેટલાક ચૂંટી કાઢેલા માણસોને નીમવામાં આવ્યા હતા, જેથી તેઓ યાજકોમાંના સર્વ પુરુષોને તથા લેવીઓમાં જેઓ વંશાવળી પ્રમાણે ગણાયા હતા તેઓ સર્વને હિસ્સા વહેંચી આપે. હિઝિક્યાએ આખા યહૂદિયામાં એ જ પ્રમાણે કર્યું. પોતાના ઈશ્વર Jehovah ની દ્રષ્ટિમાં જે સારું તથા યથાર્થ હતું તે તેણે વિશ્વાસુપણાથી કર્યું. ઈશ્વરના મંદિરને લગતું, નિયમશાસ્ત્રને લગતું તથા ઈશ્વરની આજ્ઞાઓને લગતું જે કંઈ કામ પોતાના ઈશ્વરની સેવાને અર્થે તેણે હાથમાં લીધું તે તેણે પોતાના ખરા અંતઃકરણથી કર્યું ને તેમાં ફતેહ પામ્યો. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીએ. હે આકાશવાસી પરમ ઊંચામાં દેવ, તમને માન મહિમાને ગૌરવ હો. હા પ્રભુ પિતા, તમે આખી દુનિયા બનાવી, તમે સગળું બનાવ્યું, તમે અમને બનાવ્યા, એ સર્વ માટે પ્રભુ પિતા અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. પ્રભુ પિતા, તમે જન્મથી અમને સાચવ્યા, સંભાળ્યા, પુષ્કળ આશીષ અને કૃપા આપી, એ સર્વ માટે અમે તમારો ધન્યવાદ કરીએ છીએ. વિશેષ તમારો આભાર માનીએ છીએ બાપ કે અમારા જીવનમાં તમે સુંદર દિવસ ઉમેરી આપ્યો અને અમને સાજા તંદુરસ્ત રાખ્યા, એ સર્વ માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. અને પ્રભુ પિતા, જે તમારા વચનો વાંચવામાં આવ્યા એ વચનો પર તમારા પુષ્કળ આશીષ અને તમારી કૃપા દેજો. આ વચનો જે તમારા બાળકો સાંભળે છે એ દરેકને તમારા આશીષ અને તમારી કૃપા આપજો. એમને જે કંઈ જરૂરિયાતો સગળી તમે પૂરી પાડજો અને આ વચનો દ્વારા અનેક આત્માઓ તમારી ગમ આવે એવું તમે થવા દેજો. જે લોકો બીમાર છે પ્રભુ, અમે જાણીએ છીએ, નથી જાણતા, પણ સર્વને મેં તમારી પાસે લાવીએ છીએ. કે કેકને તમારો નિરોગી ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. કેટલા એવા લોકો છે પ્રભુ કે જેમને દવાખાનાની ફીના અને એના પૈસા નથી પ્રભુ, ત્યારે ઓપરેશનના પૈસા નથી હોતા, ત્યારે બાપ આ સર્વની જરૂરિયાત તમે પૂરી પાડો પ્રભુ અને સર્વને તમે સાજાપણું આપો. એ લોકોના ઘાને તમે રૂજવો. જ્યાં જ્યાં તમારું નામ લેવાય છે પ્રત્યેક જગ્યાએ તમારી હાજરી, તમારી કૃપા આપો. જ્યાં હજુ સુધી તમને લોકો ઓળખતા નથી એ લોકો તમને ઓળખે અને તમારી ગમ આવે એવું તમે થવા દેજો.
એવા કેટલા લોકો છે પ્રભુ આજે વ્યસનમાંથી સપડાયેલા છે પ્રભુ, તમે એવી એવા એક એક બાળકને તમારી પાસે લાવીએ છીએ બાપ, કે તમે તેઓને વ્યસનમાંથી મુક્ત કરો પ્રભુ, અને તેમનો સાચો માર્ગ તમે બતાવો, એવી તો પછી અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. એવા કેટલા બાળકો છે આજે અંધકારમાં ચાલી રહ્યા છે પ્રભુ, તમને ઓળખતા પણ નથી, ત્યારે એવા બાળકોને પણ અમે તમારી સમક્ષ લાવીએ છીએ પ્રભુ, કે બાળકોના હૃદયનો કબજો તમે લો પ્રભુ, અને એ બાળકોની દ્રષ્ટિ તમે ખોલો અને એ લોકોનું અજવાળું તમારા તરફ દેખાય એવું તમે થવા દેજો. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા અનેક આત્માઓ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. અમારા અમેરિકા દેશને અને અમારા નેતાઓને પણ તમારા હાથમાં સોંપીએ છીએ કે તમારી આશીષ અને તમારી કૃપા વરસાવો પ્રભુ, અને જે એમના શિરે જવાબદારી છે જવાબદારી અદા કરવાની પ્રભુ, તમે તેઓની સહાયને મદદ કરો પ્રભુ, અને પ્રભુ જ્ઞાન બુદ્ધિને ડાપણથી ભરો, દરેકને સારું કરો, દરેકનું ભલું કરજો પ્રભુ. અમે શું માગીએ, કાંઈક માગ્યા કલ્પ્યા વગર તમે સઘળું જાણો છો, પૂરું પાડો છો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. તમારા વચનો વાંચવામાં અમારી સહાયને મદદ કરી એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ બાપ. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ, અમારા પાપ ગુના પ્રદની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝરેના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમેન, આમેન.